વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર પચ્ચીસની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ છોરવાડ ખાતેથી ભાઈઓ માટે અને આદરી ખાતેથી બહેનો માટેની તરણ સ્પર્ધાનો પ્રારંભ આદરી બીચ ખાતે ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછાર અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં બહેનો માટેની અને ચોરવાડ બીચ ખાતે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ બેનાબેન ચુડાસમાની ઉપસ્થિતિમાં ભાઈઓ માટેની ચોત્રીસમી વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર પચ્ચીસની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી કલેક્ટરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને આશ્રમના સંયુક્ત ઉપક્રમે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે વહીવટીતંત્ર દ્વારા સ્પર્ધકો માટે ન્યુટ્રિશન સહિતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે હવેથી સાહસબ્રી આ સ્પર્ધા દર વર્ષે યોજવામાં આવશે એમ જણાવી કલેકટરે સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો ઉલ્લેખનીય છે કે ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાળથી વેરાવળ એકવીસ નોટિકલ માઇલ અને બહેનો માટેની સ્પર્ધા આદરીથી વેરાવળ સોળ નોટિકલ માઇલ વચ્ચે યોજાઈ રહી છે આ તરણ સ્પર્ધામાં ગુજરાતના વીસ કર્ણાટકના એક મહારાષ્ટ્રના બાર પશ્ચિમ બંગાળના શૂન્ય ચાર એમ કુલ મળી વિવિધ રાજ્યના સાડત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે રિપોર્ટર ભરતસિંહ ગીર સોમનાથ જિલ્લાના મારું નામ પ્રકાશભાઈ જોશી છે હું રાજકોટ જિલ્લામાંથી આવું છું અને પ્રેક્ટિસ હું બરોડા જિલ્લામાં કરું છું હું અત્યારે ચોરવાડ વેરાવળ તરણ સ્પર્ધા ચોત્રીસ વીર સાવરકર અખંડ ભારતીય તરણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યો છું ગયા વર્ષે પણ મેં સ્પર્ધા રમી હતી અને વિજેતાથી પૂરી કરી હતી અને આ વર્ષે હું પાછો આવ્યો છું મેડલની પ્રાપ્તિ માટે અહીંયા સરસ બહુ સરસ આયોજન કરે છે આ સોમ ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઓફિસર સાહેબ મકવાણા સર અને એકવીસ નોટિકલ માઇલની આ સ્પર્ધા હોય છે જે ચોરવાડ હોલિડે કેમ્પથી ચાલુ થાય છે અને વેરાવળ જેટીએ ખતમ થાય છે ઉત્સાહ બહુ સારો છે બધા સ્પર્ધકો આવ્યા છે આખા આખા ભારતમાંથી અને આયોજન બહુ સરસ કરવામાં આવ્યું છે સોમનાથ દ્વારા જય હિન્દ જય ભારત ચોત્રીસમી વીર સાવરકર સમુદ્ર સ્પર્ધાનું આજે ફ્લેગ ઓફ કરવામાં આવે છે ભાઈઓની સ્પર્ધાનું ફ્લેગ ઓફ છે શરૂઆતથી કરવામાં આવે અને બહેનો માટેની સ્પર્ધા છે કરવામાં માટે છે કુલ એકવીસ ભાઈઓ અને સોળ બહેનો સાડત્રીસ સ્પર્ધકોએ એમાં ભાગ લીધો છે મહારાષ્ટ્ર વેસ્ટ બેંગોલ કર્ણાટકથી પણ ખેલાડીઓ એમાં ભાગ લેવા માટે કરવા છે હરિય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આનું આયોજન કરવામાં આવે છે આ તમામ સ્પર્ધકોની સેફ્ટીના જે ડોમ્સ હોય એનું પણ પાલન કરવામાં આવે છે સાથે આ આપણા જે અહીંના જે સારવાર સમાજ છે એના વોલિયન્ટ એ બોટ સાથે સાથે રહે છે એમના સાથે જે એમના કોચ આવ્યો હોય એ પણ એમાં છે મોહિજ પણ એમાં રહે છે જે રસ્તામાં નીકળ્યું છે ને એ બધું જે પૂરું પાડવાનું એ તમામ વસ્તુઓ આ બોટમાં મૂકી દેવામાં આવેલ છે અને સાંજે સાડા પાંચે જે આનો જે પુરસ્કાર સન્માન સમારંભ છે એ પૂરતી પૂરતી દેવાઓ સાથે રાખવામાં આવે છે